વાયા એ વાયા, હું જોઈશું.
હા ગોધીબા, ઓલો કે આ રાતે પોણી માર્યું તું કે ઊંઘ્યો છું.
વાહ વાહ, હું આખો દાડો મજૂરી કરી કરીને ઊંઘ ઊંઘ કરી દી, ખબર નહીં પછી આમ શાંતિથી આમ પડી ગઈ.
આ હારી જબર ઊંઘ આવી ગયો.
મજૂરી નહીં કરવાની
વાલાબા મજૂરી તો કરવી પડે, ખાવા માટે શું કરવું પડે કયો?
તે સંબંધ બબંધ કર્યો કે નહીં કર્યો?
સંબંધ આમાં કાકો કરાવજે, ગમે તે તો કહેતા હતા ને.
અલ્યા તારા કાકાની શું વાત કરીએ તો ખાલી વાત જ કરશે, સંબંધ બબંધ કોઈ નહીં કરાવો.
ના ગોધીબા, મારા કાકો એવા નહીં. મને મારી
અલ્યા તને બોલાવીએ આમાં સંબંધ કરાવજો કે આમાં ભાગ આલવો પડશે, એ તો ખાલી વાત જ કરી તને કહી દઉં.
ના, મને મારા કાકા પર વિશ્વાસ છે. હું જાણો તો મા બાપ મા બાપ મરી ગયો તો મને મેલીન, હું જાણો તો તને મને રાખે છે, આવરો મોટો કર્યો મને ને એવું કર્યું મારા કાકો?
અલ્યા ત્યાં મજૂરી કરાવી કદાચ હગું તો કરાવી નહીં આજુજી.
ના, મને મારા કાકા પર વિશ્વાસ છે.
અલ્યા એમ નહીં મોઢું રે નથી કહું છું, ના હોય તો શોખ જોઈ જાય.
ગોધીબા, મારા કાકો કોઈ દાડો આવો દગો કરે જ નહીં, કારણ કે મને આવરો તો ને આવરો મોટો મને કર્યો છે.
અલ્યા ભાઈ આ તો મને મોઢું તો કર્યું કે હું પાન જમીન નહીં જવાની તબાકની.
તાણે જમીન તો શા દસ વીઘા છે.
ત્યાર પછી એ આ કે હું કરું કે એના કે મારે એ પાંચ વીઘા લઈને. હા
ના ના, મારા કાકો કોઈ દાડો દગો ના કરે. તઈ જજો ભાઈ, આવું બોલ્યા ગણ આવો હું અવરો કવરો કરવો મેણો મારો.
અલ્યા ભાઈ હું તો હાચા શકું.
તઈ જજો ભાઈ,
અલ્યા ભાઈ સાચું કહું છું, તને નહીં ખબર.
ઓ હું તમે પૂંછરું સાચું કયો?
હા ભાઈ હું તો તારા માટે કહેતો હતો આ. અને હજી હું તો કહું ના તો જોઈએ જોક.
તમે જોયો, તમે જજો જો, મારા કાકો જે કરજે બધું સારું કરજે. મારા કાકો મારા કાકો ભગવાનના માણસ છે યાર.
અલ્યા ભાઈ જાય ને ભાઈ, હું તો હાચા શકું.
તાણે મારા કાકો તો ભગવાનના માણસ છે. એવું કરતા ઊંઘ બગાડે શિખર શોધી આવું છે. હા, પાછું ઠેસર આપવાનું થતું શિખર છે એટલે રહ્યું. ઊંઘવા દે એટલી કોર. હા, ઠેસર આવો પાછું કઢાઈ દઉં એંડા બેંડા.
વાલા, એ વાલા, હું તો હું પાલિક નહીં રાતનું પાણી વાળી તો થાક પાક ઉતરો તો
હા કાકા, હા ઊંઘ પાલી જાય. હા, થાક ઉતરી ગયો.
આ વાયરો ચડાવી દો કાલે મસ્ત.
હા, વાયરો ચડાય તારી ઊંઘ બેઠી આવે છે મને તો આ વાયરાથી. કાકા રાતનો ઉજાગરો હતો કે એટલે.
ઓહ, તે અમે કરો વાલા, હું હું પાડે હોય ને તો આ બેહોનું પોણી પોણી પાવાનું છે અને પંદર તો તમે પેલા લસકો વાઢ્યો
હા, આજે પાઈ તો શા મેલી વાત.
શા તો પછી આપણે પીએ છીએ, પણ લસકો ના હોય તો વાઢ્યો એટલે પછી આપણો દુવાનો ટાઈમ છે.
હા, હાલો ચાલુ કરો તા એટલે હું લસકો વાટ્યા હો.
સારું,
એ હારો,
અને પેલા બીજા પાળિયા મળી વાઢીએ એટલે બીજો તૈયાર થાય.
ઓ હારો.
સારું, હા, મારા વળી ભત્રીજો સાથે સારું છે, બધું કામ કરે છે, મારે કોઈ ટેન્શન નહીં.
ઓમે પાણી વારવું પડશે એટલે પાછું ઓગરો ને વાઢી વાઢી તો બેહો ખાઈ જાય પાછી. હા, બધું ફૂકું થઈ ગયું છે ને.
આ આ રૂડાનું ભત્રીજું તો મરી જાય સાર લઈ લઈને અમ નામ. લે વાલિયા,
હા ભૂરાબા બોલો, શું ડે?
અલ્યા હું કરી છે આખો દાડો તડકાનો બેસતો જ નહીં.
કોઈ નહીં, આ બેહોને ખવડાવતો તો ફરક.
અને હું ના હોય ત્યાં બાયડી બાયડી લાવો તો આ થોડો ટેકો થાય, કારણ જો એકલો ને એકલો મથેજી.
એ તો લાવશી માર કાકો, કરાવશી છો ગમે ત્યાં.
અલ્યા તાર કાકો તો કદી અધર જોવે એવો નહીં,
એ તો જો માર કાકો ભગવાનનો માણસ છે.
હું ભગવાનનો માણસ છે. બે વખત તો હું કીધું ને હગાનું તે નહીં એ આવતો કે નહીં તને એ મોકલતો.
શું કીધું તું તે તએ? હા તે
કરી હતી વાત તને?
ના, મને તો કોઈ વાત કરી નહીં.
તો તાણ બે ત્રણ વખત મેં એને કીધું
હા
તે અપૂર તો હમું જ જોતો નહીં. અને આ બાયડી બાયડી લાવો તો આ થોડો ટેકો થાય.
એ તો મારા કાકો ગમે તે જો, એ તો આમ બધી એમાં ખબર જ છે બધી મારા કાકાને તો,
અલ્યા હું કાકો છું હ, કાકો તો કોમ કોમ કરાય ને કાકો તો મહી નાખશે તને એમના એમ તો.
મારા કાકા બધી ખબર જ છે. તો
અને જો કે અધરે જોતા નહીં ગુડીએ પડીને વાટ વાટ કરે છે.
આ બેહોન ખવડાવું તો પરક, પાછું દૂધ ખાવા નહીં.
પણ એ કાકો તો હોમું નહીં જોવે અને એમના એમાં મરી જવા મજૂરી કર્યામાં તમે તે ના હોય ને.
કાકો હારો એમ નહીં, કાકો મારો એવો તો સ નહીં બરોબર, કારણ કે મને નાનપણથી મોટો કર્યો છે એટલે તો એને.
અલ્યા નાનપણથી હો મોટો કર્યો પણ એને ત્રણ વખત બે ત્રણ વખત તો મેં કીધું કીધું હેડ તને પેલા છોકરાને હગું બગું કર તો એના શોખ ઠેકાણું પડી જાય તે એનું કરે જાય કે
હા પણ એ કોઈ કોમમાં હું પેલો બોર બગડ્યો તો તે મોટરો બોટરો હોશ કરા જતા હતા, એ કીધું અને એ રે કોમમાં નકર મારા કાકો દેવા નહીં.
હું એવા નહીં
એ તો કોમમાં હું કોક એટલા નહીં આવતા હોય,
તો પણ આપવું પડે કે કો તો તારા આપવું હતું.
પણ મને કહેતા જ નહીં ને. પણ એને નરવા જ નહીં પડતા કોમમાંની,
હું નરવા નહીં પડતા.
કોમમાંની નરવા જ પડતા નહીં ને.
અરે કોમ કોમ કરીને મરી જવા આખી જિંદગી તને અમનામ કોમ જ કરાય છે તારા કાકો.
હાડો થાય જો હાડો
જેણો હતો ને મોટો કર્યો છે, મજૂરી કરવા તને મોટો કર્યો છે.
સો હેડે છે તો આમ ભૂલા પર રાખું તાણ.
નહીં ભૂલો પર એટલે વથઈને પેલા હેતમ જોતો તે કીધું લાવ વથઈને નીકળી જવું.
હા હા તે મું મું જ દેખાઈ ગયો નહીં,
આ તો તને મજૂરી કરતા ભારે એટલે કીધું
પણ મજૂરી તો કરવી જ પડે કે મજૂરી તો શું હશે કયો.
મુદ્દે ખોણે પાછા કીધી. હા લેટ તને જઉં હું તો અને કે જે
હારડો જો તાણ હાચવી હો, હારડો કહું. હવે કાકાને તો મારે શું કહેવાનું, ભત્રીજો થઈને કી કે જો હું કાકાને કે, કાકાને તો ખબર હો કે. હા હા લખવા દે. હા કાકા તો વાત તો કરવી પડશે. આ પેલા ગોધીબાને કીધું ન ભૂરાબાને કીધું, એટલે હેડો ને કહીએ તાન વાત કરીએ આપણે. હા નાખું તો હે લે રે તારી અલગ હેડ, આ અલગ કઈ લે.
હા લે ખો હડો અહીં પછી બેસી તો પાછો હો. જવા દેજે હવે. ઓજા કાકા
હું લસકો બસકો નાખી દઉં બેવાનું.
હવે લસકો નાખી દીધો પેવાનો.
બરોબર.
હા ગોમમાં બધા મેણો મારે છે
હાનો મેળો મારે ભત્રીજા,
કીધા કાકો હગું નહીં કરાવતા ને કે ઓમ ને તેમ ને એવું બધું.
એવું કોણ કહેતું હતું?
આ પેલા બોરોબાન ગોધી બે
ગુરુબાન ગોધીબા બે કહેતા હતા.
ઓવ
જો ભત્રીજા, આ યુવાની વાતો ના આવતો, કારણ કે યુવાન શું છે, આ તું કોમ કરે છે કે જોઈ જતું નહીં.
ઓવ એવું છે.
આ તો બધા ગોમવાળા રીછે પડે છે આપણા બેના ઉપર.
આપણે પેલી બધી મિલકત વધારે છે એટલે.
હા, આપણા દસ વીઘા જમીન છે, તું કોમ કરે છે કે યુવાન જોયું જતું નહીં.
હા હા હા
અને હું છે, તું આવડો હું તને નેનાથી મોટો કર્યો છે ને કે મને એ તારી ચિંતા છે નહીં એમ નહીં, પણ આપણો શું છે, તારા લાયક એવી બાયડી થવી જો કે
ઓવ હવે તો ને પાછા પેલા પેલા એક વાર પેલા ભારી ભેગા થયા ને તે કહેતા હતા કે તમારા તારા આ કાકો ને તમારા પપ્પા બે એક ખાસું એમ કે જમીનના મિલકત હતા બધા મોટા રૂપિયો વાળા એટલા એને બળતા હતા તાણે.
જાણ. એટલે હું જોઉં જ છું બધા મારી નજરમાં જોવા આવે, પણ આપણા લાયક હોય તાણે આપણા થાય હરખું સેટિંગમાં હોય તાણે.
હારડો હું જઉં તાણે.
હાર પેલું પોણી પૈ દે બેહોનું.
હારડો.
હારું. હા, ગોમવાળા અમે મેળો મારવા માંડ્યા છે. આ બહાર લોસો પડાવવાનું કર્યું છે, પણ ખરા ને એ તો ભત્રીજો મારું કીધું મંજાય વન કીધું તો નહીં મને, મેં કીધું ને એટલે વાર્તા પૂરી થઈ જઈ. એનું ના મોને કોઈની વાત. અને હું છે હમણાં પેણે જ હોત, પણ હું છે અમુક પાછો પેણા એક લગ્નનો ખર્ચો, પછી પાછો છોકરો આવે અને આ બધું પાછું કરું ને પછી જમ જમ દાડા જો ને એમ ઉંમર થાય એમ પછી પાછા આ તો પાછા મને કી કે તાણે કાકા આપણો હળો કે હું જુદું કહી શકીએ તો પાછી દસ વીઘા જમીન છે ને એમાં પાંચ વીઘા લઈ જાય. એના કરતી કરે ને ઓનું કુણી પોકોય ના કે ખોયા ના, એ રીતે જ રાખવા છે. એને વિશ્વાસ એવો આલો છે ને કઈને ખબર જ ના પડે. તમારા કાકો નાના વાત સાચી જ કીધી. એ તો હું અલ્લા ટલ્લા સમજાઈ ગયો, પણ પહેણાવો તો નહીં જ ને, પહેણાવો તો ભાગ આલવો પડશે મારે અડધો. પણ આમ તો કોમ કરે જાય બોલે મારે હેડે અને બધું હેડે જાય ભાગે ના આલવો પડે.
આજ તો રૂડાબાઈને ઘર હોમો જવા જ દે. એના ભત્રીજાને સંબંધ કરવાનો ને મારા ઉપર ફોન આવ્યો ના હોય કે હગું હોય તો જોજે કે આજે તું ફોન આવ્યો ખગાનો કે ના હોય તો શોખ જોવો ને તે ના હોય તો એ ભત્રીજાને જ બતાવવું પડશે. ના હોય તો જવા દે રૂડાભાઈ ભાઈ. પણ રૂડાબાને વાત નહીં કરી, ના હોય તો પહેલાં એ ભત્રીજાને જ લઈને જવું તૈયાર કરી ભત્રીજાને જ સીધી વાત કરી નાખું ના હોય.
ડોશી,
આવ.
શું કરે છે?
કોઈને હું કરે ચામાં બનાવું છું.
હા, ચાપા બનાવી મારે મગજ ભેજ થાય અને પછી પીન નીકળીએ. અને શું છે ભત્રીજો?
એ ભત્રીજો હમણાં આ ખેતરમાં ગયો છો.
એ તારો પૂછ્યો ના?
ઓહો.
અને આ તો મારા પાણ આવ્યો તો કેવા
હું કેવા આવ્યો તો?
કે આ ખરા ને કે મને ગામમાં બધા મેણો મારે છે કે મને પહેણાવો કે પૂરોબા અને ગોધીબા બે કહેતા હતા આખા તાર કાકો હકું કરાવતા નહીં.
કોણ કહેતું તેવું?
એ પુરાભાઈ ભાઈ કીધું હ તે મને કહેવા આવ્યો હતો.
તમને કહેતો તો?
ઓહ, તે મેં કીધું તું ટેન્શન લે નહીં. અને કીધું ખરા ને બધું તારું હકું થઈ જશે સેટલમેન્ટ એ રીતે જ કહેવું પડે આપણો તો.
કેવું જ પડે, એવું જ કહેવાનું હોય તને. હાલવાનું હગું બગું કરવાનું હોય.
તાણું
અત્યારે હગન બગો કરીએ એટલે બધું ઓમાં તોય કોમાય ના કરે, ઉપરથી નાવે કૂદી કૂદીને જુદા.
હોમાં તો ઠીક વાત છે ડોશી, પણ આપણો ભાગ પાછો ના હાલવાનો પહેરાઈ દઈએ તો
તાણે હાલવાનું ભાગ ભાગ કશું હાલવાનું ના હોય અને પેણાઈએ એટલે બધું હાલવું પડે.
પે પહેણાવો જ નહીં તો હું તો જો વાત કરું ને એટલે એને ખબર નહીં પડે. અને ખરા એ રીતે રાખું ને એને આપણો કામ કરાવી દઈએ, પહેણાવ પહેણાવ નહીં, એક ભાગ ના હાલવો પડે.
તાણ અને ઓછો ચોથવી ડોહો ચોથવી કરવાની આવે છે.
હા, એટલે ગોમ વાળા બધા લોસા મારે છે આપણો.
પેણાવે પેણાય, ના પેણાવે ના પેણાઈએ. તે તમારે કે બધી શું શોધવી કરવાની આવે છે બધી?
તાણ હા યાર, હું આવું તો ચા બની રાખ, હું હાલ આવું છું.
સારું.
હા, લોગા ડોકરો ડોકરો ખાઈ તો મેલ્યો છે.
અરે વાના, હું કરી આખો દાડો કોમ કોમ શીખાય એવું કરી છે.
કોકનો ખાઈ. આવો ગતિબા, આ ડોકા ભેગા કરતો તો શું કરે કયો?
હું કરે કે હું તારા માટે એક સંબંધ લાવ્યો છું કે કે હું કહું આજ તમે કીધું નતું તાર કાકો સંબંધ નહીં થવા દે.
હા, તે સમ એવું વળી માં કાકો?
તારે હું તાર ઘેર ગયો તો હાલ તે પણ શું કરે કે તાર કાકો ને તાર કાશી બે હું વાતો કરતો જોતી એટલે મેં કીધું અરે હું તારા માટે હગુલીને આવ્યો ને અને એને વાતો કરતો ને એટલે મેં કીધું વાત જ નહીં કરવી.
હા હા
આજે છે આજે વિડીયો બનીને આવજો.
હા, વિડીયો બને તમે સર ઇકન જાના વિડીયો બના.
ઓજો હું તમારા ઘેર ગયો તો તમારા હગામાં જો વિડીયો બની જો વાત વાપરી જો ને વિડીયો જોયો
ઓ વાહ, પછી આ વિડીયો. હા હા,
એ ભત્રીજો હમણાં ખેતરમાં ગયો છો.
હા,
અને આ તો મારા પાણ આવ્યો કેવા
અરે મારા કાકો છે, મારા દુશ્મન છે? હા,
તમે નતા માનતા.
અલ્યા લેજો તો પકડજો.
આ હું તારા હગામાં તારા ઘેર જોતો ને તે તારા કાકોને ફોનથી વાતો કરતા હતા.
હા, કોનગી?
ઓ એટલે મૂકી દીધું લાઈન વિડીયો જ બનાવી ને એને ખબર પડે કે ના મારા કાકો દુશ્મન તો છે.
અલ્યા મારા કાકા હું મારા ભગવાન જેવા માનતો તો મારા કાકો હાલે કે રે?
તારે આજ તમે નતા માનતા કે ના મારા કાકો કહે ખરું નહીં હોભી ને તારા કાકો શું કહે છે?
લેહેર જઈએ મારા કાકા પાંગ બધી બા.
ના હોય તો તારા સંબંધ છે ને તારા કાકાને જ બતાવી દઈએ.
ઓ લેટ જો લેડો.
બે મને ખબર પડે કે ના મારા ભત્રીજો જોણે છે હવે.
હું તો ભત્રીજા, હું તો કોઈ બા છે અમારા
બોલો કાકા,
હા હા તો કીધું લાય ઓટો મારવા જવા દે કીધું.
ઘર બાજુ હતો એવું છે.
હું સાહેબ ભત્રીજાને નહીં પહેણાવાનો?
હું તો નહીં પહેણાવને પહેણાવણો છે, રંગે સંગે પહેણાવણો છે ભત્રીજાને મારા ગોજીબા.
હું રંગે સંગે પહેણાવો તમે?
તાનો પહેરાવાનો છે તે એમને એમ તો.
તે મારા ભત્રીજા પાસે તમે કેમ પડી જશો એમ કેવો છો કે રીશે પડો છો?
અલ્યા રિક્ષા બનવાની વાત નહીં કરતો. આ તો કીધું ઉંમર થઈ ના હોય તો શોખ જોવો નહીં ના માટે.
જો હું અમારી બાજુ તમે નીકળવા કરો ગોજીબા વધી
તમે હું પૂછરું છો? તાને ફોલે ફોલે રાખો છો ને આટલા વારી, ઓમ કરો પેલું કોમ કરો ને,
કેમ મેં કહ્યું અરે કોમ તો કરવું જ પડે કે મારા સુધી નેના હતા મોટા નહીં કર્યા ગોજીબા.
તે પૂંછરું પહેણાવાનો કે નહીં પહેણાવાનો?
પહેણાવાનું છે અગુ થાય તારી પહેણાઈએ કે
તો એવું પૂંછરું પહેણાવ પેલી જમીન પારી ગયા છો મારી, પહેણાવ કે ભાગ આલવું પડશે.
હું આનો ભાગ આ બધું કોણ કોણ ભરે ગોજીબા? આવું લડાવવાની વાત નહીં કરવાની,
અલ્યા કોણ ભરવાની વાત નહીં યાર, તમે સાચું કે અમે
લડાવવાની વાત નહીં કરવાની ગોજીબા. તમે તમારા ઘેર જતા રહો, અમારા અમારા ભત્રીજો બે અમે ગમે તે કરશું.
જો
ગોધીબા બરોબર છે હો બેઠા, ગોધીબા હાચા છે. હું પૂંછરું તમે
વાલા ખબર છે મારા પાસે જે છે સાચું છે.
તને થયું હું એમ કહેજે મને, તને થયું હું કે મને આજ કોને તને હું કોણ ભરે કહેજે મને, જે હોય કે હેડ અમે
દૂધ પીવરે પીવરે રાખો છો મને ફોલે ફોલે, તમે મારું હગું નહીં થવા દેતા, નહીં થવા તમે મને ફોલે રાખો છો.
બધું થવા દઈએ છીએ.
ગોધીબા પાન રહ્યો
હું છે ગોજી બાબા
સબૂત છે મારા પાસે.
વિડીયો
હનો વિડીયો છે
હવે બતાવો,
અલ્યા હું તમારા ઘેર આવીને જો તમને ખબર છે પેલા સંબંધ માટે આવ્યો છું.
બતાવ્યો? હનો વિડીયો લાવે છે બતાવજો મને.
આ જો તમને વચ્ચે જો ના મોના છું ભલો.
બતાવો ખબર પડે.
આ જો જો તમારો વિડીયો જુઓ. આ છે સાબુત મારા પાન પાકા બાયા હોય.
હા નહીં સબૂત
તે તમે અમને લડાવો છો, બધું અમારા પાછળ પડી ગયા છો.
યાર ને આ તો હું અહીંયા સંબંધ માટે આવ્યો છું, પણ તમારી વાતો સાંભળી હું પાછો વળી ગયો તમારી ઘેરથી.
સોલર આવું છે, સાચું જ છે.
તમને ખબર નહીં હું તમારા ઘરમાં આવ્યો છું છે.
આ કાકો, આ મા બાપ ના વેલા કાકો જો નાટક કરે છે દાગર તા.
તે ગોજીબા તમારે આવું કરવાનું, આવું કરાય ખરું? વિડીયો વિડીયો અમારા ઘરમાં આવીને બનાવવાના?
અને ભાઈ તમે કહેતા હતા મારે ભત્રીજા વિશે ખોટું વિચાર્યું, મારે તો સબૂત કરવું પડે કે ના કરવું પડે?
હું તો કાકા ભગવાન માનતો હતો, તોય તમે મને આવું જ કર્યું.
અમારા ઘરમાં ગોજીબા ગમે તે ચાલતો હોય તમારે અમારા ઘેર આવવાનું નહીં.
અલ્યા ભાઈ મારે સાચું તો કહેવું પડે કે ના કહેવું બધા વાત કરો છો તે.
તમે પૂછરા બી આવી ગયું, મારી જમીન લાવો પાંચ વીઘા, હું ફટ લઈ મારો, હું ગમે તે ના કરું.
અને જમીન મોટો કરતો અમારે નહીં ફોન જુઓ, જેના હતા અમે મોટા કર્યા છે.
અરે મારા બાપાની પાંચ વીઘામાં જમીન છે.
પાંચ વીઘા જમીન પણ અમે મોટા કર્યા છે.
તાણે પેલા બંગલામાં મારો ભાગ છે, લાવો હેડો બંગલામાં
આવડા હતા તના ખર્ચા ખર્ચા નહીં કર્યા.
હા તો આવું તો એને કહેવાય છે ના કહેવાય
ભાગ. તાણે
અરે
વાત કરો છો.
ના ના હવે તો
ગોજીબા, એનો જેનો જેનો હતો તનો મી મોટો કર્યો તો ખર્ચો આલજો મારો, તમે લાવો.
અહીંયા હું તો કઈ જાતે સુધી નહીં વાઈ ખાધું વાત
પણ
તાણે
કરો છો તે.
તમારે શું કેવા બનાવે છે મારા ઘેર?
અરે
અલ્યા હું તો તમારો સંબંધ ચલાવવા કે હું તમારા ઘરે આવો તો અહીંયા તમે ખાઈ
અમે અમારે ગમે તે કરીએ.
આ બેહું બેહું હું આ દૂધ આ સુધી દૂધ ને બૂધ બધું મારા પૈસે પેલું
દીધું.
તે હા તો જેના હતા તાણે નહીં કરા ખર્ચા.
બધું થાય છે. તે પૂંછડું લાવો હેડો ભાગ, હવે ભાગ
અલે
અરે ભાગ હજી હાલ નહીં,
લાવો હેડો.
એ હું જા કાકો ને ભત્રીજો બધા હું વેસો તો બ્યો બ્યો હું વેસો તો
આ કાકો
કોઈ રસ્તા નહીં પૂરામાં.
હાની લડાઈ છે લે?
પૂછો કોતીમાં પૂછો, બધું પૂછો.
પણ તારા આ કાકો છે તારે બોલાય આમ હું સમજો છે જમ તેમ બોલું છે ખબર પડે છે?
કાકા તો ગરદે ગરદે મેલું ને વીરી સારી છે.
હું થયું લે, હું થયું?
અલ્યા હું એક સંબંધની વાત લઈને જોતો હું યાર.
હા હોય બધું કરાયું છે, જે કરાયું છે.
અલ્યા ભાઈ મારા પર ના કરે, હું તો હાટા માટે આવ્યો છું.
અરે તું મારા જમીનના ભાગ આલ દે યાર, જમીન આલ દે મારી યાર.
એ બેજા બોલે બોલજે.
હું હોય સંબંધ કરાવવા આવ્યો છું ઓન ભત્રીજા માટે.
હા તેવું થયું?
આની ઓન વિશે ખોટું ખોટું બોલતા છે એટલે હું તો વિડીયો બનાવીને આવ્યો.
આમાં વિડીયો રો જોવા, માં વિડીયો મુકદુમાં કાકો ભગવાન છે,
અલ્યા વિડિયા ને બીડિયા પાછો તું કરવા બનાવીને લાવ્યો છે?
પણ યાર એમ હું હોય સંબંધ માટે.
પણ તારે હું કા બનાવવા પડે વિડીયો ને વિડીયો?
પણ તમે સોચ્યા સાચો વિડીયો માં આમાં ખોટો વિડીયો ના હોય.
પણ આચાનું ભગવાન હોય જોવા મોય
અલ્યા તમે તાણ આમ આ મોટો થઈ ગયો અને હું અમને આમ તાણ રખડાઈ જાઓ.
ના. જમીનમાં ભાગ લેવો છે, બધું રાખવું છે, બધું રાખવું છે.
તમે હોભળો, અમે તમે બે જણા લડશો નહીં. તમે એને સારું હગું હોય ને તો જોઈ અને આને પહેણાઈ દો, એટલે તમારા લડવાની મગજ મારી જ જાય.
પહેણાવાનું જ હતો પણ આજે ઉંમર તો થઈ છે કે અમુક ઉંમર થઈ છે.
અરે ઉંમર ને ઉંમર થઈ અમે અમે અત્યારે છોકરો મોટો થાય એટલે પહેણાઈ દેવો પડે અને હાલ દે એની એનું એનું કરીને રહી જાય. હું મગજમારી કરવાની હોય અમો
એમ નહીં, એમ તો બધું કે મારું સાથી બંધવું છે. પેલી પાંચ વીઘા ગાલી છે ને બધું ભાગ ભાગ બધું ઈંડા બેટા.
હું કેવું છે પછી
ના ભાઈ મારે આવો સંબંધ નહીં કરાવો ભાઈ. હવે આ શું ચાલતું છે આવા મારા પર બગડી.
હાર ભાઈ તારે ના કરાવે તો કોઈ નહીં, પણ હોભળો અમાર તમારા આ છે ને કજ્જો આખી જિંદગી કાયમ માટે હેડ્યો છે અને અમે બે જણા મેળ નહીં આવે આમ. એના કરતી એના કરતી છે ને હારું હારું જો હગું જોઈ અને એને પહેણાઈ દો એટલે આ બધી મગજમારીઓ જતી રહી તમારે.
મારો તો મેળ આવે જ નહીં હવે, બિલકુલ મેળ નહીં આવે. ભાગ જ પાડ દો. હું મારા મોમા એવા બોલાવું છું એટલે ભાગ પાડ દી.
હારું એ તાર મોમા વન બોલા હાલ નહીં બોલાવા હાલ હોભળ અમે શાંતિ રાખ.
હાલ નહીં બોલા તો કાલે બોલાવે એમાં મોમા એવો.
આ છે ને કોક વાત લઈ જાય જો કે આ જેણો તો મોટો કરે છે હોમો થાય છે ને બે જણા લડે છે એટલે
અરે હું આગુ બાગુ કરીને પહેણાઈ દઉં છું, હું બૂમો પાડતો ના છો, ના કરતો.
એટલે છે ને આમાં આવો કરશો ને આ તો વાત હારી નહીં. હમણાં કેવું થાય પાછું કે જો અને જેણો હતો મોટો કરે ને પાછો હોમો થાય છે અને કે વખો પાડતા હોય ને કાકો એવું થાય.
હોજી બા આગું હોય તો કરાવી દો, અમે હેડો અને પહેણાઈ દે હેડો ને પાર આવે.
તમારે પણ સારું હગું હોય ને તો કરાઈ દો અને આ બધું લડવાનું જતું રહે.
જો પણ આજ સિવાય મને કાલ કહેવાની આવતા ભાઈ કે તમે આવું વળગાડ્યું આવું વળગાડ્યું,
એ તો ભાઈ
ના અમે નહીં કે
તમે ગમે તો સો વખત વિચારી જજો.
અત્યારે જે થતું હોય ને એ બધું હારા માટે જ થતું હોય. એટલે છે ને એને સારું હગું જોઈને પહેણાઈ દો એટલે મગજ મારી જતી રહે.
આ પહેણાઈ દઈએ હેડો.
અને આમ બોલતું ના તારું થઈ જાય બરોબર, પહેણાઈ દે.
આવું ને આવું કરે છે યાર. આ તો તારે
એ તો
જા હવારે તૈયાર થઈ જજે હેડ,
કહેતા હતા વાત સાચી નીકળી યાર.
હા વારે લઈ જજો તમે જોવા.
હવારે તૈયાર થઈ જજે, હું જોવા લઈ હેડ.
તું ઓન અંગાથી જજે, ગોધીભાઈ અંગાથી હવારોથી જજે બરોબર.
આ લેવડો ઉનાળા પહેણાઈ દે હેડો ને પાર આવે.
હાલો સમજાવો તમે બરોબર.
અમે લડવાનું નહીં, હું જે થઈ ગયું થઈ ગયું, બોલવાનું નહીં તારે. જેણા મોટા શું કીધું?